અ, નમસ્કાર મિત્રો, આજ રોજ લાઈવ કરવાનો એક હેતુ એવો છે કે ભાઈ જે અત્યારે મારે પેલા પ્રતિક ભટ્ટ સાથે જે પેલું મેટર ચાલે છે સોશિયલ મીડિયામાં, હવે એ બાબતના બાબતે પ્રતિક ભટ્ટ જે પત્રકાર છે એ પત્રકારે મારા વિરુદ્ધમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અરજીઓ કરી છે, ઉપર જે મુખ્યમંત્રી સુધી, અને જે ખોટી ખોટી અરજીઓ કરી છે ભાઈએ, અને એમ કહે છે કે ભાઈ મને બદનામ કરે છે, આમ કરે છે, તેમ કરે છે. એ બાબતે આજે વડતાલ પોલીસ સ્ટેશનના તાબાના કણજરી પોલીસ ચોકીની અંદર મને નિવેદન માટે બોલાયો હતો. ગઈકાલે મારા ઘરે પોલીસવાળા આવ્યા હતા અને પોલીસે એમ કહ્યું કે ભાઈ તમારે નિવેદનના કામે આવવાનું છે. મને કોઈ બીજી કોઈ સમજ યાદી એવું કશું બધું આપ્યું નથી કે સાહેબ ભાઈ કશું એવું કરાયું નહીં. અરજીના કામે, નિવેદનના કામે મને બોલાવ્યો હતો, એટલે હું ગયો હતો. એટલે આજે મને બોલાવ્યો હતો, આજે અત્યારે ગયો હતો બપોરે, બપોર બે વાગે ગયો. એટલે મેડમ હતા તે આયા હાજર નહોતા, એટલે મેડમ કલાક પછી આવ્યા, ત્રણ એક વાગ્યાની આસપાસ. ત્રણ વાગે વાગ્યાની આસપાસ આવ્યા એટલે સમગ્ર ઘટના જે બની હતી એ બાબતે અમે ચર્ચા વિચારણા કરી કે મેડમ આવું આવું ઘટનાઓ અમારે બંને વચ્ચે આવું થયું હતું અને એ બાબતે અમને જે અમારે ખોટી રીતના એ વ્યક્તિ હેરાન કરતો હતો એનાથી કંટાળીને અમે લાઈવ કર્યું હતું. અને જે સોશિયલ મીડિયા બધા લોકોને બદનામ કરતો હતો એ ભાઈ ખોટી ખોટી અરજીઓ કરી વારંવાર બધાને હેરાન કરતો હતો, એ બાબતે મેં લાઈવ કર્યું હતું. એટલે આ મેડમે મને નિવેદનના કામે મેં મને બધું ક્લિયર કર્યું. તો મેડમે મને જે હતું તે મને કંઈ વાંધો નહીં, તમારે જે બી ઘટના બની છે તમે નિવેદન લખાવો. હું નિવેદન લખાવવાનું ચાલુ કર્યું, મેં મારી રીતે નિવેદન લખાયું. નિવેદનની કોપી પછી જે મેડમ છે મેડમના ટેબલ ઉપર ગઈ. એટલે મેડમના ટેબલ ઉપર ગઈ એટલે મેડમે એવું કહ્યું કે મેડમે સુધારા સુધારા વધારણા ચાલુ કરી દીધા પોતાની મનમરજીથી. હવે આ મેડમ છે જે એ મેડમનું નામ છે પીએસઆઈ કાતરિયા મેડમ, જે વડતાલ પોલીસ સ્ટેશનના અંદર પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે. હવે મેડમ જે પીએસઆઈ કાતરિયા મેડમ છે એ પીએસઆઈ મેડમને મેં કહ્યું કે મેડમ, મેં કીધું આ નિવેદનમાં મેં લખાવી દીધું બરાબર, બધું ઓકે જ છે. મેડમે એમની મરજીથી મારી સામે જ પેલા જે એમના જે કોન્સ્ટેબલ છે, કોન્સ્ટેબલની સામે જ આ મેડમ છે એ મેડમ આ નિવેદનમાં છેડછાડી કાપા કાપ કરે છે અને કે નિવેદન સુધારો. નિવેદન સુધારીને એવું કહે છે કે હું જેમ કહું એમ લખો. તો મેડમને કીધું, મેડમ કે તમે મારું નિવેદન જે લખાયું છે લખાવું છે એ યોગ્ય છે, પણ તમે આવી રીતે તમે એમ કઈ રીતે કહી શકો કે જે તમારી મનમરજીથી? તો મેડમ આ થોડું યોગ્ય છે. બીજી વાત, નિવેદનમાં નિવેદન જે અંદર લખતા હતા એમની મનમરજીથી એ લોકોએ લખ્યું છે, મને જેવું તેવું એ લોકોએ બતાવ્યું છે. એટલે મેં એમણે મેં જોયું બી નહોતું નિવેદન કે શું લખ્યું છે. એ ભાઈએ સીધી પ્રિન્ટ કાઢી અને સીધો મેડમના ટેબલ પર ગયો હતો એ ભાઈ સીધો લઈને, અને મેડમ બધા કાપા કાપ કરતા. મેડમ મેં કીધું પહેલાં મને વંચાવો તો ખરા, પછી કાપા કાપ કરો. એટલે મેડમે અમુક અમુક પછી મને એવું કહ્યું કે તમે આ બધું જે કર્યું છે એ બાબતને તમારે ગુના કબૂલ કરવા પડશે અને તમારે કે મેડમ મેં કીધું આમાં કયો ગુનો બને છે?
ગુનો બનતો હોય તો તમારે એફઆઈઆર દાખલ કરવી જોઈએ. એફઆઈઆર લીગલી દાખલ થાય ત્યારબાદ જે મારે નિવેદન લખવાનું હોય, તેમ છતાં પણ હું અરજીના કામે હું ત્યાં નિવેદન લખાયું છે, તેમ છતાં પણ પોલીસ મેડમ પોતાની મનમરજીથી એમ કહે છે કે હું જે એમ કહું એમ તમારે લખાવવાનું છે. મેડમને કીધું, મેં એ વસ્તુ યોગ્ય નથી. મેડમ મને કે તમારે વિડીયો ડિલેટ મારવો પડશે. મેં કીધું મેડમ, મેં કીધું તમારે કયા કારણથી ડિલેટ મારવો પડશે? તો મેડમનું કહેવું એવું છે કે તમે જે વિડીયો બનાવ્યો છે, વિડીયોના કારણે સામેવાળા વ્યક્તિને પ્રતિષ્ઠાને નુકસાન પહોંચ્યું છે, આ તમે કે અપશબ્દો બોલ્યા છો. મેં કીધું મારા વિડીયોમાં કોઈ જાતના અપશબ્દો છે જ નહીં. કઈ રીતે અપશબ્દો છે? હું જે સત્ય હકીકત બોલ્યો છું કે સત્ય જ છે, એમાં કોઈ ખોટું છે નહીં, બરાબર? તો કયા આધારે હું તમારે એમ કહું છું કે તમારી મન મરજીથી તમે જેમ કહો એમ કહો, બરાબર? મારે થોડું નિવેદન લખાવવાનું હોય, હે? એટલે મેડમ મારા પર ગુસ્સે થયા. મેડમ કે તમે દર વખતે અમે આવું કરો. મેડમને કીધું મેડમ પહેલાં બી તમે મારી સાથે આવું કર્યું હતું કે તમે તમારી મન મરજીથી તમે તમે તમારી મન મરજીથી નિવેદનો લખાવો છો. એટલે દેખો આ પોલીસની અંદર આ કેટલી બધી દાદાગીરી કે આરોપી ના હોય તો પણ પોલીસ પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને આ લોકો છે ને આપણને દબાવવાનો પ્રયત્ન કરે, ખોટા ખોટા ગુના દાખલ કરાવડાવે. આવું આ તમે ખંભાતની બી ઘટના સાંભળી સાંભળી હશે કે જેની અંદર બિચારા પેલા આરોપીને એટલો બધો ટોર્ચર કરવામાં આવ્યો કે આત્મહત્યા કરી લીધી. એટલે આ જે પોલીસ છે એ પોલીસથી પોતાની મનમાની ચલાવી રહી છે કે વિચારો કે ખેડા જિલ્લાની અંદર હું આટલો મોટો જાગૃત નાગરિક છું, બરાબર? અને મારે જ બધાને ખબર છે કે Hitesh Parmarની કામગીરી કેવી છે. તેમ છતાં પણ જો મારા જેવા જાગૃત નાગરિકને આ લોકો દબાવતા હોય તો સામાન્ય માણસની શું હાલત થતી હશે? સામાન્ય માણસને આ લોકો શું કરતા હશે? સામાન્ય માણસને કેટલી ધાક ધમકીઓ મળતી હશે? વિચારી લો તમે જસ્ટ કે આ પોલીસ કેટલી બધી તાનાશાહી પેલા કરતી હશે કે મારા જેવા જાગૃત નાગરિકને મેડમ એમ કહે છે કે હું જેમ કહું એમ લખાવો. તો કાતરિયા મેડમ, મેં આ કાયદો કે તમારા ઘરનો તો છે નહીં, તમે તમારી મન મરજીથી લખાવો, તું જે કહું એ શબ્દો લખવાના, એવું થોડું હોય મેડમ. મેં નિવેદન લખાવવાની ના પાડી તો મેડમ કે તમે કે એક્સટેન્શનમાં લખી નાખો કે આ ભાઈ નિવેદન લખાવવા માટે અમારી સાથે સાથ સહકાર નથી આપતા. મેડમ મેં સાથ સહકાર આપવાની ના નથી પાડી, પણ મેડમ તમારી યોગ્ય તમારી જે રીતે થતું હોય લીગલી એ પ્રમાણે હું નિવેદન આપવા તૈયાર છું. કહેતા હોય તો હું તમને લેખિત બી આપી દઉં. આ બાબતે મેં પછી સીધો ખેડા જિલ્લાના એસપી રાજેશ ગઢિયા સાહેબને ફોન માર્યો. રાજેશ ગઢિયા સાહેબે એવું કહ્યું કે રાજેશ ગઢિયા સાહેબને કહ્યું કે મેડમ મારી તે પોતાની મન મરજીથી નિવેદન લખાવે છે અને મને એમ કહે છે કે આમાં સહી કરો. એ મેડમ તો આ કે સાહેબે પણ કહ્યું કે સાહેબ કે ભાઈ એવું ના હોય, અને સાહેબે પણ કહ્યું કે મેડમને કહો કે તમે એ રીતે, મેડમને કહ્યું કે હું લેખિતમાં તમને નિવેદન આપવા માટે તૈયાર છું, પરંતુ મેડમ માન્યા નહીં. મેડમ કે ના કે હું એસપી સાહેબની રીતે હું એસપી સાહેબને મારી રીતે વાત કરી લઈશ, બાકી કે તમારે કે જવું હોય તો જઈ શકો છો, બાકી તમારું લેખિત નિવેદન પણ સ્વીકારવામાં આવશે નહીં. તો આ કેટલા અંશે વ્યાજબી છે મેડમ?
કે તમે અમારું લેખિત નિવેદન પણ સ્વીકારવા તૈયાર નથી અને તમે તમારી મનમરજી તમારા ઘરના કાયદા ચલાવી રહ્યા છો. તમે એક ખોટા માણસને, ખોટા વ્યક્તિને સપોર્ટ કરવા માટે મને દબાવવાનો પ્રયત્ન કરો છો. તમારો ઈરાદો એવો છે કે મારા પર ખોટા ખોટા ગુનો દાખલ કરાવો અને તમારા ઈરાદા એવા છે કે જે પત્રકાર બની બેઠેલો પત્રકાર છે એને સપોર્ટ કરો, ખોટા માણસને સપોર્ટ કરવાનું કામ તમે કરી રહ્યા છો. મેડમ, તમારે જે લીગલી પ્રોસેસ થતી હોય એ કરો, મને કોઈ ઓબ્જેક્શન નથી. બાકી અમે જે કાયદો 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 કાયદાનું કામ કરશે, બરાબર. અને જે મારે આ બાબતનો જવાબ મારો વકીલ પણ આપશે. તમારે જે લીગલ થતી હોય કાર્યવાહી કરી શકો છો મેડમ. અને તમે જે મારી રીતે જે ખોટું કરી રહ્યા છો એ મારે જગ જાહેર કરવું પડ્યું, કારણ કે તમે મારી સાથે ખોટું કરતા હતા. મારી સાથે ગુનો કરા ગુનો કબૂલ કરાવવા માટે તમે બળજબરી કરવાનો પ્રયાસ કર્યો છે. એટલા માટે તમારું જે મનમરજીથી તમે નિવેદન લખાવાની વાત કરો છો એ વસ્તુ મને કબૂલ નથી, બરાબર. અને આ બાબતમાં હું પણ આગળ જઈશ. હવે આ જે કાયદા જે ખરેખર આ જે પોલીસની જે તાનાશાહી છે ખેડા જિલ્લાની અંદર, આ જે મેડમ છે એ મેડમનું નામ છે પીએસઆઈ કાતરિયા. એ પીએસઆઈ કાતરિયા પોતાની મનમાની ચલાવી રહ્યા છે. તો ખેડા જિલ્લાના એસપી રાજેશ ગઢિયા પણ આ બાબતે ધ્યાન આપે કે સાહેબ, આ તમારા પીએસઆઈને મેડમને સમજાવો. આ પીએસઆઈ મેડમે અગાઉ પણ મારી સાથે આવું કર્યું હતું. હું જે પુરાવા આપું છું મેડમને સ્વીકાર્ય નથી. મેડમ કે હું જેમ કહું એમ કરો, નહીં તો કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ થશે, આ છે તે છે, એમ કરીને મેડમ પેલી આ કરે છે. મેડમ મને ધમકી આપે કે વિડીયો ડિલીટ મારી દો તો હું તમારા કે આમાંથી કે કેસમાંથી તમારો નિકાલ કરાવી દઉં, નહીં તો તમારા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે જે પીએસઆઈ મેડમ કાતરિયા છે એ કાતરિયા મને ધમકી આપી રહ્યા છે, એમ કે છે કે ભાઈ તારા વિરુદ્ધમાં ખોટો ગુનો દાખલ થશે કે. તો મેડમ તમે ખોટામાં, એટલે એના પરથી તો એ લાગી રહ્યું છે કે તમે ખોટા વ્યક્તિને સપોર્ટ કરો. તમે તમારું કામ કરો, તમારે ખોટા માણસોને સપોર્ટ કરવો હોય તો તમે કરી શકો. તમે મને અરજી મોકલી, અરજીના કામે તમે મને કોઈ સમજયાદી પાઠવી નથી, તેમ છતાં પણ હું આવ્યો છું અરજીના કામે નિવેદન લેવા માટે. તમે મારું નિવેદન લીધું નથી, એ તમારી ભૂલ છે. હું તમને લેખિતમાં આપવા તૈયાર હતો, તેમ છતાં પણ તમે સ્વીકાર્યું નહીં. એસપી સાહેબનું પણ તમે સાંભળ્યું નહીં. તમે એમ કીધું કે હું એસપી સાહેબને મારી રીતે વાત કરી લઈશ. આ કેટલા અંશે વ્યાજ છે, વ્યાજબી છે મેડમ? એટલે આ બાબતે હું પણ મારી જે જે રીતે લીગલ થતું હશે એ બી કરીશ. અને બીજી વાત કે જે ભાઈ પ્રતિકભાઈ ભટ્ટ છે એ પ્રતિક ભટ્ટને ભાઈ છુટ્ટી છે કે તું તારા જેટલો ભાઈ પાવર હોય, તારો જેટલો પેલી હોય એ લગાવી દેજે ભાઈ. અને તારા જે ખોટા ખોટા જે બધા લોકોને બદનામ કરવાના જે તારા કાવતરા છે એ તું તારી મેં ચાલુ રાખજે. તારે જેટલા બી ખોટી ફરિયાદો મારા વિરુદ્ધમાં કરવી હોય, ગમે એટલું તારા સત્તાનું જોર લગાવવું હોય, પોલીસનું જોર લગાવવું હોય, તું લગાવી દેજે, બરાબર. તારે જે કોર્ટમાં જવું હોય એ કોર્ટમાં જવાની છૂટ છે. તારે પોલીસ સ્ટેશનનો પોલીસનો પણ સત્તાનો દુરુપયોગ કરી અને ખોટી ફરિયાદો કરવાની પણ તને છૂટ છે. બાકી આવનાર સમયમાં જેટલા બી તારા જે ખેડા જિલ્લાની અંદર કાંડ છે એના તમામ પુરાવા મારી જોડે આવી ગયા છે.
એનું આવતીકાલે હું લાઈવ કરીશ. આવતીકાલ લાઈવની અંદર જે પ્રતિક ભટ્ટે ખેડા જિલ્લાની અંદર કેટલા તોડકાંડ કર્યા છે એનું સંપૂર્ણ લાઈવ લિસ્ટ મારી પાસે છે. આવતીકાલે ફેસબુક લાઈવની અંદર પ્રતિક ભટ્ટના ખેડા જિલ્લાના તોડકાંડો લાઈવ માધ્યમથી બતાવવામાં આવશે. ભારત માતા કી જય.